Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે restaurant style baby corn starter ઘરે બનાવીશું. આ મારી મોસ્ટ ફેવરેટ ડિશ છે, તો હું તો બનાવતી જ હતી, તો થયું કે ચલો મારી યુટ્યુબ ફેમિલી સાથે પણ શેર કરું. તો અહીં મેં એક પેકેટ બેબીકોર્નનું લઈ લીધું છે. આ રીતના બેબીકોર્ન તમને કોઈપણ મોલમાં મળી રહેશે, રિલાયન્સ મોલમાં અથવા તો કોઈપણ મોલ હોય તેમાં તમને ઇઝીલી અવેલેબલ થઈ જશે. તો જેટલી ક્વોન્ટિટીમાં લેવા હોય એટલી ક્વોન્ટિટીમાં લઈ અને આ રીતે ચોપ કરી લેવાના છે. તો આ રીતે સમારી લીધા બાદ આપણે ઉકળતા પાણીમાં થોડું મીઠું નાખી અને 10 મિનિટ માટે આ બેબીકોર્નને કૂક કરી લેવાના છે, બોઇલ કરી લેવાના છે. તો આ બેબીકોર્ન 10 મિનિટ માટે બોઇલ થાય ત્યાં સુધીમાં આપણે એક બીજી પ્રોસેસ કરીએ. તો બેબીકોર્નની ઉપર આપણે કોટિંગ લગાવવાનું છે. તો તેના માટે આપણે અડધા વાટકા જેટલો તપકીર અથવા તો કોર્નફ્લોર લઈ લેવાનો છે. હું અત્યારે કોર્નફ્લોરનો ઉપયોગ કરું છું. કોર્નફ્લોર અવેલેબલ ના હોય તો તમે તપકીર લઈ શકો છો. અડધા વાટકા જેટલા કોર્નફ્લોરની સામે આપણે 1/4 કપ જેટલો મેંદો લેવાનો છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર અને ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરવાનું છે. તો હું અત્યારે અડધી ચમચી જેટલું નમક એડ કરું છું. ત્યારબાદ આપણે તેમાં 1/4 ટીસ્પૂન જેટલો તીખાનો ભૂક્કો એડ કરી દેવાનો છે. આપણે બેબીકોર્નની ઉપર એક લેયર બનાવવાનું છે, તો એ લેયર બનાવવા માટે આપણે આ સ્લરીને તૈયાર કરવી પડશે. અહીં બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ એડ થઈ જાય એટલે એકવાર બધું બરાબર મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈ અને થીક એવી સ્લરી બનાવવાની છે આ કોર્નફ્લોરની, અને સાથે આપણે મેંદો પણ એડ કર્યું છે, તો એક ક્રિસ્પીનેસ આવશે ઉપરના લેયરમાં. થોડું થોડું આપણે પાણી એડ કરીને લમ્સ ફ્રી બેટર બનાવવાનું છે. જો વધારે ક્વોન્ટિટીમાં પાણી એડ થઈ જશે તો સ્લરી છે તે લિક્વિડી થઈ જશે, એટલા માટે થોડું થોડું એડ કરતા જઈ અને લમ્સ ફ્રી એવું બેટર આપણે રેડી કરી લઈએ. તો અહીં આપણે થીક એવી સ્લરી બનાવી લીધી કોર્નફ્લોરની, અને મેં બેબીકોર્નને એક કાણાવાળા વાસણમાં કાઢી લીધા હતા 10 મિનિટ બાદ. તો એ બેબીકોર્ન પણ આપણે આ કોર્નફ્લોરની સાથે એડ કરી અને તેની ઉપર એક લેયર બનાવી લેવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરતા જઈ અને આ બેબીકોર્નને રેડી કરી લઈએ. તો હવે તમને રેસ્ટોરન્ટનું આ baby corn ચીલી ડ્રાય મારી જેમ સ્ટાર્ટર ખાવાનું મન થાય તો ગમે ત્યારે તમે આ રીતે ઇઝી વેમાં અને એ જ સ્વાદની સાથે ઘરે બનાવી શકો છો. તો અહીં આપણે કોટ કરી લીધા છે બેબીકોર્નને. હવે આપણે તેને ફ્રાય કરવાના છે. તો તેના માટે કડાઈમાં હાઈ ગેસની ફ્લેમ પર તેલને ગરમ કરી લેવાનું. ત્યારબાદ ગેસની લો ફ્લેમ પર આપણે આ રીતે એક એક ટુકડાને છૂટા છૂટા તેલમાં સ્પ્રેડ કરી લેવાના છે અને ડીપ ફ્રાય કરવાના છે. તો આ જ રીતે મેં ટિપ્સની સાથે કુકરમાં વેજ બિરયાની કઈ રીતે બનાવી, હૈદરાબાદી બિરયાની કઈ રીતે બનાવી ઘરે, અને સાથે સાથે ધાબા સ્ટાઇલ દમ આલુ એકદમ ઇઝી વેમાં કઈ રીતે બનાવવું તે બધી રેસિપીઓ મેં ડિટેલમાં શેર કરી છે મારી ચેનલ પર. તો આજે જ પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો. તો અહીં આપણે બધા ટુકડાને આ રીતે તેલમાં એડ કરી દીધા બાદ આપણે થોડી સેકન્ડ્સ માટે તેને તેલમાં સેટ થવા દઈશું. ત્યારબાદ આપણે તેને હલાવતા જઈ અને ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર તેને ફ્રાય કરી લેવાના છે. તો આપણે આ બેબી કોર્નને ઓલરેડી બોઇલ કરેલા છે, એટલે ફ્રાય થવામાં વધારે સમય નહીં લાગે, 5 મિનિટ જેટલો સમય થશે. આ રીતે હલાવતા જઈ અને ફ્રાય કરી લેવાના છે.
તો જોઈ શકો છો, ઉપરનું લેયર છે તે ક્રિસ્પી થઈ ગયું છે અને થોડો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો 5 મિનિટ જેવું થશે એક બેચને તળાતા. તો આપણે આ ટુકડાને હવે તેલમાંથી બહાર કાઢી લઈએ અને ત્યારબાદ આ સ્ટાર્ટર બનાવવા માટે વઘાર કરીએ. તો તેના માટે એક પેનમાં મેં 2 ચમચી જેટલું તેલ એડ કરી દીધું અને એ તેલને આપણે એકદમ સારી રીતે પેનમાં સ્પ્રેડ કરી લેવાનું છે. આ રીતે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં ચોપ કરેલા કાંદા એડ કરવાના છે અને સાથે મેં અડધા ઇંચ જેટલા આદુનો ટુકડાને પણ ચોપ કરીને એડ કરી દીધો છે. ત્યારબાદ અહીં 2થી 3 જેટલા તીખા લીલા મરચાં છે જેને મેં સ્લિટ્સ કરી લીધા છે. ત્યારબાદ 2થી 3 ચમચી જેટલું ઝીણું સમારેલું એટલે કે ચોપરમાં ચોપ કરેલું ગાર્લિક છે તેને પણ એડ કરી દઈએ. જનરલી સ્ટાર્ટરમાં ગાર્લિકની ક્વોન્ટિટી વધારે હોય છે, તો 3થી 4 ચમચી જેટલું ઓછામાં ઓછું આ સ્ટાર્ટરમાં એડ કરવું ગાર્લિકને. આ બધી વસ્તુને આપણે એકાદ મિનિટ જેવું ગેસની મીડિયમ ફ્લેમ પર હલાવી અને સોતે કરી લેવાનું છે. કાંદાની ક્વોન્ટિટી તમે તમારી ઈચ્છા અનુસાર એડજસ્ટ કરી શકો છો. ત્યારબાદ આપણે મોટા ટુકડામાં એક નંગ કાંદાને સમારેલું છે તેને એડ કરી દઈએ. ત્યારબાદ અહીં અડધા નંગ જેટલા કેપ્સિકમને મેં મોટા મોટા સમારી લીધા છે તેને પણ એડ કરી દઈએ. તો મેં અત્યારે સ્ક્વેર પીસીસમાં આ બંને વસ્તુને કટ કરી છે અને આ રીતે આપણે મોટું મોટું સમારી અને ગ્રેવી તૈયાર કરવાની છે આ સ્ટાર્ટર માટેની. તો આ બંને વસ્તુને આપણે એકાદ મિનિટ જેવું ગેસની લો ફ્લેમ પર સોતે કરી લઈએ. તો અહીં આ બંને વસ્તુ થોડી સોતે થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલો રેડ ચીલી સોસ એડ કરીશું. તમારે વધારે સ્પાઇસી ખાવું હોય તો તમે 2 ચમચી જેટલો સોસ એડ કરી શકો છો. ત્યારબાદ આપણે તેમાં અડધી વાટકી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરી આ બધા મસાલા છે તે ચીપકે નહીં પેનમાં. ત્યારબાદ આપણે ટેસ્ટના અકોર્ડિંગ નમક એડ કરીશું, તો અડધી ચમચી જેટલું નમક છે. ત્યારબાદ 1 ચમચી જેટલો ડાર્ક સોયા સોસ છે અને 1 ચમચી જેટલું વિનેગર છે. આ બધા ઇન્ગ્રીડિયન્ટ એડ થઈ જાય એટલે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ થોડું સ્પાઇસી સ્ટાર્ટર રેડી થશે. જો તમે બાળકો માટે બનાવતા હો તો તમારે સોસની ક્વોન્ટિટી છે તે થોડી ઓછી કરી નાખવી અને આ રીતે ટમેટો કેચઅપની ક્વોન્ટિટી છે તે વધારી દેવી. તો 2 ચમચી જેટલો મેં ટમેટો કેચઅપ એડ કરી અને ફરી આપણે હલાવીને બધું બરાબર મિક્સ કરી દઈશું. તો અહીં જોઈ શકો છો, આપણે કોઈપણ ફૂડ કલર કે પ્રિઝર્વેટિવ એડ નથી કર્યું, એટલા માટે કલર છે તે થોડો લાઇટ આવશે. તો અહીં એકદમ સારી રીતે બધા મસાલા છે તે સોતે થઈ ગયા છે અને આપણી જે ગ્રેવી છે તે ડ્રાય છે, કેમ કે આપણે ડ્રાય સ્ટાર્ટર બનાવવાનું છે. જો તમારે થોડું ગ્રેવીવાળું સ્ટાર્ટર બનાવવું હોય તો તમારે પાણીની ક્વોન્ટિટી થોડી વધારે એડ કરવાની. ત્યારબાદ આપણે જે બેબીકોર્નને રેડી કરીને સાઈડ પર રાખ્યા હતા તે બધા આ ગ્રેવીમાં એડ કરીને બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. તો અહીં જેમ જેમ આ બેબીકોર્ન છે તે ગ્રેવીમાં મિક્સ થશે તેમ તેમ તેનો કલર પણ ચેન્જ થઈ જશે અને સાથે સાથે આપણી ગ્રેવી છે તેની કન્સિસ્ટન્સી પણ આપણને ખબર પડી જશે. તો જોઈ શકો છો, આ રીતની ડ્રાય કન્સિસ્ટન્સીની સાથે baby corn chilli dry starter છે તે બનીને રેડી થઈ ગયું છે ને એકદમ સહેલું બનાવવું. સેમ રેસ્ટોરન્ટ જેવા સ્ટાઇલની સાથે જ મેં એકદમ ઇઝી વેમાં તમારી સાથે આ રેસિપી શેર કરી છે. તો હવે ફટાફટ આપણે આ baby corn chilli dry સ્ટાર્ટરને એક પ્લેટમાં સર્વ કરી અને ગરમા ગરમ એન્જોય કરીએ.
તો તૈયાર છે આજની આપણી એકદમ ટેસ્ટી અને અનોખી રેસિપી, જે છે baby corn chilli dry starter. મારી તો મોસ્ટ ફેવરિટ છે. તમારી કઈ રેસિપી ફેવરિટ છે તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને સાથે સાથે તમારે આવા રેસ્ટોરન્ટ સ્ટાઇલ અનોખા રેસિપીના વીડિયો જોવા હોય તો મારી ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો, વિઝિટ કરો અને સાથે સાથે શેર કરવાનું પણ ના ભૂલતા. આવા બીજા અનોખી, ઉપયોગી અને હેલ્ધી રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. Bye, thanks for watching.